226મો જલારામ જયંતિ મહોત્સવ ઉજવાયો. 226માં જલારામ જયંતિ મહોત્સવ પ્રસંગે નડિયાદના દાતાઓએ સોનાના સિંહાસનની બાપાને અનોખી ભેટ આપી. જલારામ નિજ મંદિરમાં રાધાકૃષ્ણ ભગવાનને સોનાના સિંહાસન પર બિરાજમાન કરવામાં આવશે. કરોડોના ખર્ચે દાતાઓના સાથ સહયોગથી આ વર્ષે આ સિંહાસન તૈયાર થશે. જલારામ જયંતિ મહોત્સવના ભાગરૂપે જલારામ મંદિર ખાતે આઈ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. 1200થી 1500 ભક્તોએ કેમ્પનો લાભ લીધો. વહેલી સવારે બાપાના મંદિરે ધજારોહણ કરી પૂજા અર્ચના, મહાઆરતી તેમજ 56 ભોગ અન્નકૂટ ધરાવવામાં આવ્યો. જલારામ જયંતિ નિમિત્તે દિવસ દરમિયાન મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. 25,000થી વધારે ભક્તો મહાપ્રસાદીનો લાભ લેશે. મંદિર પરિસર દિવસ દરમિયાન રામધૂન થશે. વહેલી સવારથી જ જલારામ બાપાના દર્શન કરવા ભક્તોની ભીડ જામી હતી.
જી, આજે જલારામ જયંતિની ઉજવણી, શું કહેશો?
આજની 226મી જલારામ જયંતિ, તો જલારામ મંદિર નડિયાદ તરફથી આજે 25 એક હજાર માણસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાંજે ગામડા જે જ્યાં જલારામ મંદિર છે ત્યાં પણ પ્રસાદી મોકલવામાં આવવાની છે. ચાલુ વર્ષે જલારામ મંદિરના અન્ય ઘણા બધા કાર્યક્રમ કર્યા, સમૂહ લગ્ન, બ્લડ ડોનેશન કેમ્પ, આજે પણ અહીંયા આંખોની તપાસણીનું એક આયોજન કરેલું છે. બીજું કે જલારામ બાપાના મંદિરમાં દાતાઓ તરફથી, ભક્તો તરફથી ઘણા બધા અહીંયા યોગદાન મળેલું છે. સાથે સાથે ચાલુ વર્ષે અહીંયા જલારામ મંદિરમાં એક સિંહાસન રાધા કૃષ્ણનું બાકી છે. બે સિંહાસન, એક તો શ્રી જલારામ બાપાનું અને રામકૃષ્ણનું, એ સુવર્ણ સિંહાસન બની ગયા છે, પણ એક સિંહાસન બાકી છે. તેમ છતાં એનું કામ ચાલુ કરાયું છે. સોનાનો ભાવ દિવસે દિવસે વધતો જાય છે, પણ ભક્તો અને દાતાઓનું સારું યોગદાન છે. સૌ પ્રથમ નડિયાદની અંદર અંબુભાઈ ડી રાઠોડ, એમના તરફથી 5 લાખનો 11,000નો ચેક સોનાના સિંહાસન માટે પ્રાપ્ત થયો છે. તે પછી ઘણા બધા દાતાઓનું 11,000, અડધો ગ્રામ સોનું, 1 ગ્રામ સોનું એ પ્રમાણે દાન પ્રાપ્ત થાય છે અને હજુ દાનનો પ્રવાહ સોનાના સિંહાસન માટે ભક્તો તરફથી મળતો રહે છે. અને હું એવી આશા રાખું કે જલારામ બાપાની કૃપાથી, શ્રી રામ લક્ષ્મણ જાનકીની કૃપાથી આ રાધા કૃષ્ણનું સિંહાસન એ અહીંયા બાપાના સહયોગથી આ પ્રાપ્ત થાય અને પૂરું થાય એવું વિચારું છું અને આશા રાખું છું. ગોલ્ડન ટચ ગુરુકૃપા, ગોલ્ડન ટચ એ સિંહાસનનું ધીરેનભાઈ ત્રિવેદીના હસ્તક એનું આયોજન થયું છે અને એમના મેનેજર અત્યારે અમારી સામે જ બેઠા છે, જેમણે અમને ખૂબ ધીરજ આપી છે.
એમણે કહ્યું કે સિંહાસન સોનાનું બનાવજો, પૈસાની ચિંતા કરતા નહીં, જેમ દાતાઓનો એમ કે લાભ મળે એ રીતે આ સિંહાસનમાં અમને પૈસા આપતા રહેજો. તો એમનો પણ એક ગોલ્ડન ટચ અમદાવાદ કંપનીનો પણ ખૂબ આભાર છે, ધીરેનભાઈ ત્રિવેદી સાહેબનો. અને ઘણા બધાને હું વિનંતી કરું કે સોનાની નગરીમાં વસવાટ કરેલા રાધાકૃષ્ણ, જેની દ્વારકાની અંદર સોનાની નગરી અને આ સિંહાસનની એ ખૂબ અમને સહયોગ રાધાકૃષ્ણનો મળે એવા આશીર્વાદ એમની પાસે માગું છું.
દર વર્ષની જેમ આ વર્ષે બાપાની ઉજવણીમાં શું વિશેષતા છે?
આ વર્ષે પણ બાપાની ઉજવણીમાં 25-1 હજાર માણસનું આયોજન છે. એની અંદર ખીચડી, કઢી, શાક અને બુંદીના ગાંઠિયા અને અંકોટની અંદર પણ મહેન્દ્રભાઈ કે પટેલ વર્ષોથી એ આ મંદિરમાં અંકોટ કરી રહ્યા છે અને અંકોટનો પ્રસાદ બધા ભક્તો સુધી પહોંચે એવું આયોજન કરેલ છે.
આજે આ કેમ્પનું આયોજન રાખ્યું છે, કેમ્પમાં કેટલા દર્શનાર્થીઓ લાભ લે છે, શું કહેશો?
આજે શક્ય હજુ જ હમણાં જ કેમ્પ ચાલુ થયો છે, પણ 4 વાગ્યા સુધી કેમ્પમાં લગભગ 500-700 વ્યક્તિઓ લાભ લેશે.
જી, જલારામ મંદિર ખાતે જે સિંહાસન સોનાનું કરવાનું છે, કેટલા રકમનું થશે અને કેટલા દાતાઓનો સહયોગ છે, શું કહેશો?
જી, આજે 226 જલારામ જયંતિના દિવસે અમારા નડિયાદના એસઆરપી કેમ્પની સામેના જલારામ બાપાના મંદિરની સાનિધ્યમાં આજે અમારા સ્થાપક ભાનુભાઈ, મહામંત્રી છે અશોકભાઈ, બીજા ટ્રસ્ટીગણ અને હું પોતે જીતુભાઈ પટેલ આ સંસ્થામાં પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. છેલ્લા 30 વર્ષથી આ જલારામ બાપાનું મંદિર અવિરત ગરીબો માટે અને લોક કલ્યાણ માટેના સતત કાર્યો કરતા રહ્યા છે. અમારું આ 5 વીઘાની અંદર આખું જલારામ બાપાનું પ્રાંગણ છે, જેની અંદર અમે અન્ન ક્ષેત્રનો કાર્યક્રમ રાખીએ છીએ, સમૂહ લગ્નના કાર્યક્રમ રાખીએ છીએ તથા ગરીબોને લગતા તથા મેડિકલ કેમ્પો, આંખોને લગતા કેમ્પો, ડૉક્ટરોના કેમ્પો તથા સરકારી અધિકારીઓથી મળીને કોઈ પણ વ્યક્તિઓના સભાઓ માટેના કોઈ બી એવા કાર્યક્રમો હોય તો એવા માટે અમે નિઃશુલ્ક જમીનો ફાળવીએ છીએ અને હોલ ફાળવીએ છીએ. છેલ્લા 30 વર્ષથી સળંગ આ કાર્ય કરતા અમારા સફળ મહેનતથી છેલ્લા 5 વર્ષથી અમે એક વિચાર કર્યો કે બાપાનું સોનાનું સિંહાસન થાય તો એ માટે અમે આ જલારામ મંદિરની અંદર નિર્ણય લેતો હાલ બે સોનાના સિંહાસન બની ગયા છે, જેમાં એક જલારામ બાપાનું સોનાનું સિંહાસન થયું છે, જે આશરે 48 એક લાખનું થયું છે. ત્યાર પછી હાલ રામકૃષ્ણ અને રાધાકૃષ્ણ ભગવાનનું થયેલું છે.
એનું સિંહાસન પણ હાલ 40-45 લાખની અંદર થયું. અને ત્રીજું જે સિંહાસન છે રામ લક્ષ્મણ જાનકીનું, જે સિંહાસનનું કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે, જે પણ આશરે 50 લાખ ઉપરની, આમ કરી કુલ 1.5 કરોડની ખર્ચે ત્રણે ત્રણ જલારામ બાપાના ગર્ભગૃહમાં સિંહાસનોનું આયોજન થયેલું છે, જે બાપાની કૃપાથી હાલ કામ કાર્ય. એની અંદર નડિયાદના ઘણા એવા દાતાઓ છે કે જેમણે સિંહસ્થ ફાળો આપી અને આ મંદિરની અંદર સારા કાર્ય થાય એ માટે સતત પ્રયત્નશીલ રહેલા છે. તો અમે આશા રાખીએ છીએ કે આ જલારામ બાપાના મંદિરથી અને જે જે દાતાઓએ આ મંદિરની અંદર સેવાઓ માટે અમને સહકાર આપ્યો એ તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જલારામ બાપાની 226મી જન્મ જયંતિ આજના જલારામ બાપાના જન્મદિવસે ઓછ આશરે 25,000 માણસનો ભંડારો રાખેલો છે. એમાં ભોજન પ્રસાદ રાખી અન્નકૂટ છેલ્લા 20 વર્ષથી મહેન્દ્રભાઈ પટેલ તરફથી થયેલો છે. અને આ મંદિરની અંદર આજુબાજુના ગામના તથા નડિયાદના તમામ ભક્તજનો ખૂબ જ મનથી તનથી જેટલી સેવા આપવાની હોય તે આપતા રહે છે. અને અમે આશા રાખીએ છીએ કે આજનો દિવસ નિર્વિઘ્ને સરસ જલારામ બાપાની જન્મ જયંતિ ઉજવાય એવી અમારી સર્વે જલારામ મંદિરના ટ્રસ્ટીઓની તથા નગરજનોની શુભેચ્છા.